હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા આજે દેશભરમાં કેવું વાતાવરણ રહેશે તેના પર આગાહી કરવામાં આવી છે. સ્કાયમેટના અહેવાલમાં જણાવ્યા અનુસાર તમિલનાડુના આંતરિક ભાગમાં પરિભ્રમણ સરેરાશ સમુદ્ર સપાટીથી 5.8 સુધી વિસ્તરે છે. ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશ પર ચક્રવાતી પરિભ્રમણ છે. આ ચક્રવાતી પરિભ્રમણમાંથી એક ટ્રફ પૂર્વીય ઉત્તર પ્રદેશ, દક્ષિણ બિહાર અને ઝારખંડ થઈને ગંગાના પશ્ચિમ બંગાળ સુધી વિસ્તરે છે. એક ટ્રફ મધ્ય મહારાષ્ટ્રથી કર્ણાટકના દરિયાકાંઠે વિસ્તરેલો છે. ભારતમાં આગામી 72 કલાક ભારે. બીજી તરફ હવામાન વિભાગે વાવાઝોડાને લઈને એક આગાહી કરી છે. દેશ પર ખતરનાક વાવાઝોડાનો ખતરો તોળાય છે. બંગાળની ખાડીમાં મોટી હલચલ શરૂ થઈ છે. આગામી 72 કલાક ખૂબ જ ચિંતાજનક છે. પ્રી મોન્સૂનના પહેલા વાવાઝોડાની સંભાવના છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય છે, જે લો પ્રેશર આજે ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. 24 અથવા 25 મેએ વાવાઝોડું સક્રિય થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. દરિયો આગામી દિવસોમાં ભયંકર રૂપ ધારણ કરી શકે છે. આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઓડિશામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાક દરમિયાન દેશમાં કેવું રહેશે વાતાવરણ? કેરળ અને દક્ષિણ તમિલનાડુમાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. તેલંગાણા, કર્ણાટક, તમિલનાડુ, લક્ષદ્વીપ અને આંદામાન નિકોબાર ટાપુઓના ભાગોમાં છૂટાછવાયા ભારે ધોધ સાથે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. સિક્કિમ, લક્ષદ્વીપ, ઉત્તરાખંડ અને ઉત્તર પૂર્વ ભારતમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. પશ્ચિમ હિમાલય, છત્તીસગઢ, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા અને દક્ષિણ મધ્યપ્રદેશમાં હળવો વરસાદ શક્ય છે. હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં દેશનું વાતાવરણ કેવું રહેશે? છેલ્લા 24 કલાક દરમિયાન કર્ણાટક, તમિલનાડુ, કેરળ, સિક્કિમ, લક્ષદ્વીપ અને આંદામાન નિકોબાર ટાપુઓ, ગંગાજળ પશ્ચિમ બંગાળ અને આસામમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ થયો હતો. દક્ષિણ મધ્ય મહારાષ્ટ્ર, કોંકણ અને ગોવા, કર્ણાટક, તેલંગાણા, આંદામાન અને નિકોબાર ટાપુઓ અને ઉત્તર પૂર્વ ભારતમાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ થયો. ઓડિશા, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ અને ઓડિશામાં હળવો વરસાદ થયો. ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં એક બે જગ્યાએ હળવો વરસાદ થયો હતો. ગઈકાલે ગુજરાત પ્રદેશ, રાજસ્થાનના ભાગો અને દિલ્હી એનસીઆરના અલગ ભાગોમાં હીટવેવ સ્થિતિ સર્જાઈ હતી.